Guys, welcome to my new vlog. Guys, welcome to my new vlog. तो आज हम जाने वाले हैं, रविवार पर हम जाने वाले हैं। कहाँ कहाँ जाने वाले हैं? नहीं, हम नहीं कर कहने वाले आपको, वो आप देख लीजिए हम कहाँ जाने वाले, हम नहीं कहेंगे। अगर देखोगे ब्लॉग तो, तो तुमको पता चल जाएगा
હમ કहाँ જાએંગે.
हाँ
हमारे आज કેવી છે.
तो अभी हम जा रहे हैं, देखो हमारे कान्हा जी भी आ रहे, कान्हा भगवान, कान्हा भगवान।
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો અમે જઈએ છીએ બારે, તો એ અત્યારે તો કહેશું નહીં તમને, રહેતા રહેતા વિડીયોમાં ખબર પડી જશે. એમ પાછું કદાચ ને થંબનેલ જોઈને ખબર પડી જાય, કંઈ કહેવાય નહીં. થંબનેલ જોઈને તો તમને ખબર તો પડી જ જશે. અને જુઓ અમારે આ બે જુઓ અહીંયા ત્યારથી અને બેઠા છે. જુઓ એક ઓલો, જો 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 મિત, જો જો ત્યાં થયા અને પપ્પા ત્યાં ગયા છે અને અમે જઈએ છીએ, નીકળીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ, નીકળીએ ત્યારે કરશું હમણાં વિડીયો. બહાર ગયા, આ જુઓ બે આડે પડખે પડ્યા છે જવા હાટુથી. એ ખોટે ખોટા ચશ્મા બસમાં ટપકારીને તૈયાર થઈ ગયા છે જવા હાટું. કઈ બાજુ જવાનું છે ખબર છે? કહેવાનું છે કે કોઈને? હમણાં નથી કહેવાનું. નહીં તારે કહેવાનું છે મિત? બે બાપ દીકરા જો મેસિંગ મેસિંગ કર્યું છે. હા, વિડીયો પૂરો જોજો. ફાકી તો સારું જ તે, જો બહાર નીકળી તરત ફાકી તો પેલા ભગવાને જો લીધા છે હારો હાર. અમે
મને પાસે
હે હાલો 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 બેહો પાછું. હાલો અમે જઈએ. કીધું તો ખરું. છે ટાટા કરે છે ઢેલી બેઠા બેઠા. અમે નીકળી ગયા છે જવા હાટુ ચોટીલા. આ જો દૂધની ડેરી,
દૂધ
અમૂલ દૂધ, અમૂલ દૂધની ડેરી.
કેટલી મોટી છે હું કઈ
જો આ શરૂ છે અહીંથી, તે હમણાં ચાલુ છે. અહીંયા એનો ગેટ આવશે, ગેટ આવશે ના બતાવીશ.
અને વટી
જવો અહીંયા આ રહ્યો ગેટ.
બીજે ને વટી
આ જો અહીંયા અમૂલ ડેરીનો ગેટ, રાજકોટ ડેરી. નો કઈ રીતે આ ગ્રીન લાઈન છોકરી જ થઈ ગયા એમ, ગ્રીન લાઈન છોકરી. આ મેદાનમાં અહીંયા મેળો ભરાણો હતો એકવાર.
કેમ
આ મેદાન છે ને ત્યાં મેળો હતો કે ઊભા છે એને પપ્પા જો આ ખાટલે બેસી ગયા, ઓલે પણ જો ખાટલે ગયા.
એ મમ્મી ચાલ આપે.
આને તો કંઈક ખાવું જોઈએ છે. જો અમારે મિતને, એટલે મિતને અમારે સોલા પે, અમારે લાલા ભગવાનને લઈને જાય છે ઈ ચોટી.
મમ્મી ને દરિયો છે, દરિયો હે.
ક્યાં
યા ડુંગરે
ગાડીમાં હવા વહી ગઈ, પેલા પેટ્રોલ પુરાવ્યું, હવે હવા પૂરે છે.
દરિયો પણ દેખાતા નથી.
કમિત અહીંયા મેં રુદ્ર ઊભો દેખાતું નથી. અમે અહીંયા ઊભા છે કા બેઠા છે લાલા ભગવાનને લઈને, નહીં મિત?
લાલા
જો અમે અહીંયા બેઠા, હવા પૂરે છે.
એ
જુઓ
કોઈને કોઈને આખા આખા ડુંગરા દેખાય છે. ચોટીલાનો
આવી ગયા. ક્યાં બતાવી છે? આ રહ્યો, જો રહ્યો. અમે જઈ છીએ ચોટીલા ને આ જો મોટું છે, ઝૂમ કરેલું છે ને એટલે આવી રીતે દેખાય છે. રસ્તામાંથી બોર લીધા તો જો અહીંયા પાછા ઊભા રહ્યા, તો અહીંયા બોર ખાવા મંડાણા.
મીઠા નથી, મેં હમણાં ખાધું હતું.
જો તઈને બાપ દીકરો બોર ખાવા, તો મારે બોર ખાવો છે, મને એક આપજો. હાલો બધા બોર ખાવા.
કાળો ઓલો છે ને આખો હોય આ કાચો કાચો
હું ગોતે હે અહીંયા દેખાય, હું ગોતે હે એમ. જોઈ લો ગર્દી કેટલી છે ચોટીલામાં. અહીંયા જો ચોટીલાનો ડુંગરો, ગાડી મૂકવા ગયા છે, ક્યાં મૂકવા ગયા કઈ ખબર તો નહીં, ગયેલા છે અંદર.
ઊભી હોય ન્યા. મીઠના લાલા ક્યાં જાવે?
લાલા ભગવાનને જો અહીંયા લઈને બેઠા છે. આમ તો જો ગર્દી, ફૂલ ગર્દી છે.
મીઠના લાલા નીચે જ.
હે
મીઠના લાલા જોવો તો ખરો કેમ હુઈ ગયા.
હા, જો આવી ગયા છે. આમ જો એલા આવે છે.
મમ્મી
હરખા રખાય એવું ન હોય ભગવાનને. હાલો હવે આગળ આગળ જાઓ. રુદ્ર રુદ્ર રુદ્રભાઈ અમારા લાલા ભગવાનને લઈને હેલા જાય છે. ગેટ આવી ગયો છે જો મંદિરનો.
પગથિયા પગથિયા આવી
હે હા હે
અરે એ તો નીચે જવા
હા એલા જો ડુંગરો અહીંયા આવી ગયો છે. ઓરો કોનો ફોન આવ્યો? રાબિયાનો. રાબિયાનો ફોન આવે છે, ઉપાડતી નથી.
પગથિયા તો હે તો કોઈ જાતા તો નથી.
હાલી હાલીને થાકી જાય છે હો. આટલું હાલ્યા તોય અમે થાકી ગયા છીએ.
એ મમ્મી માણસ
ઓય સાઉન્ડમાં જય સાઉન્ડમાં દર્શન કરી લ્યો. અત્યારે ત્યાં જઈને તો અહીંથી જો તમને ડુંગરો બતાવો. હું તો થાકી ગઈ છું, હા સડી ગયો છે મને. એ સમયથી અમે આવ્યા નહોતા ચોટીલા. અમારે મિત, હા મિત નાનો હતો ત્યારે આવ્યા હતા, પણ ઉપર નહોતા ચડ્યા અમે ત્યારે.
તડકો નો લાગે ને એટલે.
અત્યારે જો અમે જોઈ છીએ, હવે જઈ છીએ.
મમ્મી, હું તો જઈ આવ્યો.
ત્યારે માતાજીનો હુકમ નહોતો થયો, અચાનક અમારે જવાનું નક્કી કરી લીધું છે ઉપર.
એ મમ્મી, આ જઈ જાતા આવ્યો. હું તો જઈ આવ્યો. હા
હા કા રુદ્ર જઈ આવ્યો ને તું ઉપર જઈ આવ્યો?
હા મમ્મી, હું એ હા હું મોટી મારે ગયો છો.
એટલે હા કા આવ્યા થાય આવી રીતે આમ વિડીયો તો ઉતારતા હોય એમ. કામી મિત કોઈ દી નહોતો સીડો કામિતા તું સડ્યો તો?
આમે સૈનો મોટી માને ઈ
મિત સડી ગયો તો. હા હવે જો અમે પ્રસાદી એક લઈ લઈએ પેલા. જવો ગળદી તો જવો, ભીડ એટલે દુનિયાની ભીડ છે. આજે પૂનમ છે ને એટલે આમ જવો. હા જોઈ લો, આમ જો માણસો તો જો. હે
ટિકિટ
ઠીક, નાનો લે ખાલી એમનેમ હોય ભાઈ.
ને બેઠા
જોઈ લો માણસો આવી રીતે
આમે ક્યાં ટિકિટ?
જવા દે. હાલો જો હે ગળદી ના ના કાંઈ રાખવા જેવું તો છે નહીં, શું રાખીને કરવું?
હવે ક્યાં જાય? હવે શું કરવું?
લા લઈને ફોટા પાડે એટલે રુદ્રા મીઠા બધે ફોટા હોય.
ક્યાં
જોઈ લો. હે લાલો નથી.
હે ટોપી?
અમે જો ચોટીલાના ડુંગરા પાસે પહોંચી ગયા છીએ હવે.
કૃષ્ણ હે, કૃષ્ણ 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 હે.
હે
મામા
ફોટા નો ફોટા ફોટા તાર માથા ઉપર રાખો ને કોઈને ખબર ના પડે કે આ વિડીયો ઉતારે એમ. એટલે જો ને હાલો આવી ગયા, પ્રસાદી લેવા ગયેલા હતા, આવી ગયા.
અહીંયા લાલાને પાયડા મીતે આમ ઘા કર્યા.
હવે હવે જાય છે ઉપર.
ખાઈ ગયા ખાઈ ગયા.
એકાદી વસ્તુ તો લઈ રાખો તમારી પાસે.
આને કઈ પકડવું નથી, આને પકડવા દેવા. મમ્મી તમે
રુદ્ર ખાલે ખાલી, મિત ખાલે ખાલી હોય ને એટલે રુદ્ર ન ગમે. જય મા સાઉન્ડમાં જય. હવે સળીએ છે જો ગળદી આમ જોઈ લ્યો કેટલી ગળદી છે, દુનિયાની ગળદી છે હો, ફૂલમ ફૂલ. હા જય માતાજી.
આમ આમ લાય ભાઈ. જય માતાજી.
એટલે તો હું માઇન પોગી, હાથ ચડી ગયો. થોડીક વાર બેઠી, ત્યાં ઉપર બધા પોગી ગયા છે, હું આટલે બેઠી છું, થાકી ગઈ છું. ધીમે ધીમે ચડવા મળીએ હવે પાછા. થોડીક વાર બેઠી પછી હવે ચડું. જય માતાજી, જય સ્વામી. એ તો અહીંયા જ બેઠા છે, અહીંયા બે જાઉં. હું તો પણ મેં તો હવે હું અહીં બેસી જાઉં, એટલે હું ત્યાં બે ગઈ.
પાણી ઠંડુ.
હલો હલો, રુદાએ દીધું. જો લો, માણસો હેલાવે છે. અમે પાછા અહીંયા આવી અને પોરો ખાધો છે. પાછા પોરો ખાધો છે નહીં તો? આ મિતાએ તો સાતો અહીંયા ઉડાડ્યો. એ મિતા, મિતભાઈ અમારે જો બોર ખાવા માંડ્યા ગયા છે. હાલે બધાને તો દુનિયા દુનિયા જ દેખાય. હા સ્મિત, તને દુનિયા દેખાય ને? હા, સ્મિત ને આખી દુનિયા દેખાય. ઠીક છે, મિની મિની માણસો દેખાય છે નીચે છે ને. જો અહીંયા આ જગ્યાએ રસ્તો છે. મિત કે મિની મિની માણસો દેખાય છે. રુદ્ર કા દાદા, અમે પાછા પોરો ખાવા બે ગયા છીએ. આમ જો પરસેવાના રેપ જેપ થઈ ગયા છે. એ નીચે જો જો આ હા સેલા વાળા કે છે જો લ્યો, તોય ગમે હોય તેવા નાળિયેર વધેરવા ઊભા છે. એ વાટે જવા વધેરે છે અને અમે અહીંયા ઊભા છીએ લાલા ભગવાનને લઈને. કા નાળિયેર વધેર નાખીએ. જો વધેરી નાખ્યો, આવે છે. હા, ખાસ નોંધ મંદિરનું. અહીંયા જો નાળિયેર તો અહીંયા ઓલા છે. પહોંચી ગયા છીએ હવે મંદિરે. દર્શન ત્યાં તો કદાચ ને ન કરવા દે વિડીયામાં. જો લ્યો, મંદિરે પહોંચી ગયા છીએ.
પધારો વડીલ, પધારો પેલા.
બધા દર્શન કરી લેજો સાઉન્ડ માના.
પાછો બેસી ધ્યાન રાખજો પેલા, માતાજીના દર્શન કરીને આગળ પધારો પેલા.
જો માતાજીના દર્શન.
ગેરબીમાં ખેંચ્યા
બસ
પધારો પેલા. દાન તો તમે માનતાના પૈસા હાથમાં રાખો, પ્રસાદી મુજબ લેવું. માતાજીના પારે નાકર પચારો કર્યા. માં ચામુંડાના દરબારમાં ભગવાનના પૈસા હાથમાં રાખો, પ્રસાદીનો જમ્યો માતાજીના મારે દરબાર નાકર પચારો કર્યા.
ભગવાનના માતાજીના દર્શન કરી લીધા અને જો માતાજીનો ચુંદડી અને પ્રસાદી આપી છે, લાલા ભગવાનને પ્રસાદી આપી છે માતાજીને ત્યાંથી. કા ત્યાંથી આપી છે ને? હા, ત્યાંથી. જો અહીંયા પહોંચી ગયા છે. હવે તાર પપ્પાને ફોન કરું લે, દર્શન કરી લેજો બધાય માના ધજાના. અહીંયા આ બાજુ તક બેઠા છે, ખોવાઈ ગયા છે. તાર પપ્પાની ક્યાં કુડેશું ને એવું છે ને ત્યાં બેઠા એમ કીધું. રુદા હા, આમાં ગોત છે, તઈ દેખાય છે. હા, નીચે નીચે અહીંયા અહીંયા ઉભો રે, આ બાજુ આવ. મળી ગયા છે જરિયા તે એ બતાના જો બતાના બે બાપ દીકરો અહીંયા ઉભા. આવી ગયો. આમ જો, આ જો એ કે લાલા ભગવાન ને હું લઈને ગયો તો. બીજા કોઈ ના આપે એમ, લાલા ભગવાન હોય ને એને આપે હે એવી રીતે. હા હા, એક બીજા કોક લઈને આવેલ હતું એને આપ્યો અને અમને આપ્યો. ફીટ કરે છે. જો ભીડ કેટલી છે આજે, પૂનમ છે ને એટલે એને અહીંયા શ્રીફળ ચડતા આવી છે ઈ છે. હા, આલ્યો તો આને ઓલું કરો તો. ક્યાં મંદિરમાં? મેલડીમાન મંદિર છે. લાવો અહીંયા મંદિરમાંથી આ પ્રસાદી આવી. શું છે રુદ્રા પ્રસાદીમાં? જોતો લાલા ભગવાન હે જોતો આ દોરો, માતાજીની સુંદરી અને સાકર. જો આ પ્રસાદી આવી છે લાલા ભગવાનની માતાજીની. હાલો હાકર ને આ બે વસ્તુ ખાવ એટલે મજા આવશે. એક નાળિયેર બસ લઈ લે.
છરી કાઢું હેમાં હે. અહીંયા નકરા શ્રીફળ જ વધેરાય છે, જુઓ ઠેઠ ઠેઠ સુધી. આમાં બધા માતાજીને અહીંયા આવીને શ્રીફળ કોક વધેરે, કોકે નીચે વધેરા, કોકે અહીંયા આવીને વધેરે છે માતાજીને શ્રીફળ. કેટલા શ્રીફળ છે, પાણી પાણી વાળે ચડાવે છે માતાજીને. જો અહીંયા બેનને વાળ ચડાવે છે. બાપ દીકરો અહીં આવતા રહ્યો, આવતા રહ્યો ને કઈ આગળ આવતા રહ્યો ને તો ઉતાર લો. આમાં કઈ બીજું નહીં ઉતરે. આજે ગળદી એટલી છે ને તો કોઈ ફોટા પાડવાને આમ જો નીચે ઉતરી છે એ જો. હે બાજુ સડે, બાજુ ઉતરે. ઉતરી ગયા છે નીચે હવે, હાવ નીચે ઉતરી ગયા છે હવે.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
પગ ધ્રુજવા મળ્યા છે હવે હાવ.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
બધા ફોટા પાડે છે જો.
કાના ભગવાનને લઈને ઊભો છે એ ઉભો રહે સરખો. કઈ બાજુ હવે જવાનું? હે, કઈ બાજુ? મંદિરે. આ મંદિર પબ્લિક અત્યારે હજી એટલું ને એટલું છે. હાલો જઈશું.
હાલો આમ જતા હાલો. હમણાં ઉતાર લઉં દુકાનો. અહીંયા આવતા ઉતારી આમ નહીં મળે લાલા ભગવાનના વાઘા. જો આ મંદિર અહીંયા હોય તો આ સુંદડિયું ને એવું છે એમાં. ગાડી લેવા ગયા છે, અહીંયા વાટે ઊભા છે જો પોલીસ વાળા, આમથી આમ આમથી આમ કરે છે બધાને. અમે અહીંયા વાટે ઊભા છે ગાડીની. ધૂળ ધમા થઈ ગયા. છેલ્લા છેલ્લા દર્શન કરી લ્યો માતાજીના. જો છેલ્લા છેલ્લા જય મા સાઉન્ડમાં ડુંગરાના દર્શન કરી લ્યો. ઝૂમ કરું. ગીગાના ઓટલે કોણ કોણ આવી ગયું છે એ કોમેન્ટમાં બતાવજો. જો અહીંયા ચોવીસે કલાક જમણવાર ચાલુ ને ચાલુ, ચોવીસે કલાક. આપા ગીગાનો ઓટલો જો ચોવીસે કલાક ચાલુ ને ચાલુ જમણવાર હોય છે. અમે તો અત્યારે અહીંયા ચોટીલાથી અહીંયા પ્રસાદી લેવાના છીએ.
ઓલા અપા ગીગાનું ઓટલે એમ શાક, કઢી અને પ્રસાદી, રોટલી. હે જો ડીશ છે અહીંયા જમવામાં. શાંતિ રાખને. ઓ એક ધારો સોટી પડે છે. એક સ્ટાર્ટ કરવો હે અહીંથી તા તો હાલતાય થાય છે. બહુ કહેવાય હો, આઘા આઘા ભાગે ડોહા, વિડીયો ઉતારું નથી તો.